નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું આપની પોતાની YouTube channel Education Zoneમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનના ઇતિહાસ વિભાગના વન લાઇનર પ્રશ્નો અને જવાબોનો અભ્યાસ કરીશું. તો ચાલો. ધોરણ 7 એકમ 1 રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. પ્રશ્ન નંબર 1. પુલકેશી બીજાના સમયમાં કઈ કઈ ગુફાઓ નિર્માણ પામી હતી? વાતાપી અને ધારાપુર. 2. હાલનું આસામ પ્રાચીન સમયમાં કયા નામથી ઓળખાતું હતું? કામરૂપ. 3. પ્રાચીન સમયમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પ્રદેશો કયા નામે ઓળખાતા? દક્ષિણ ગુજરાત લાટ અને ઉત્તર ગુજરાત ગુર્જરના નામે ઓળખાતા હતા. 4. રાજા હર્ષવર્ધનની દક્ષિણ ભારત તરફની વિજયકૂચ કયા રાજાએ અટકાવી હતી? દક્ષિણના ચાલુક્ય રાજવી પુલકેશી બીજાએ. 5. ચાલુક્ય વંશના રાજાની રાજધાની કઈ હતી? વાતાપી, બદામી, કર્ણાટક. 6. લોહ, સોમલ અને પારાની ભસ્મનો ઔષધ તરીકે ઉપયોગ સૂચવનાર રસાયણશાસ્ત્રી કોણ હતા? નાગાર્જુન. 7. વાતાપીનું વિષ્ણુ મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? મંગલેશ. 8. ગઢવાલ રાજ્યના સ્થાપક કોણ હતા? ચંદ્રદેવ. 9. કયા ગઢવાલે ગજનીના આક્રમણને અટકાવ્યું હતું? ગોવિંદચંદ્ર. 10. રાયપિથોરા તરીકે કયો રાજા ઓળખાતો? પૃથ્વીરાજ ત્રીજો.
11. પૃથ્વીરાજ રાસોના લેખક કોણ છે? ચંદબરદાઈ. 12. સાતમી સદીમાં સમ્રાટ હર્ષનું અવસાન થતાં સામંતશાહી શક્તિઓ તરીકે કયા કયા રાજ્યવંશોનો ઉદય થયો? તો ઉત્તર ભારતમાં ગુર્જર, પ્રતિહાર, પાલ, ચાલુક્ય, પરમાર, ચૌહાણ અને દક્ષિણ ભારતમાં પલ્લવ, રાષ્ટ્રકૂટ, કલ્યાણીના ચાલુક્યો, ચેર, પાંડ્ય અને ચૌલ. 13. પ્રાચીન સમયમાં દક્ષિણ ભારતના કયા વંશના રાજાએ જમીન માપણી અને સ્થાનિક સ્વરાજ્યનો આરંભ કર્યો હતો? ચોલ વંશના રાજરાજ પ્રથમે. 14. ચૌહાણ વંશનો કયો મહાન શાસક ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવતો હતો અને તેની રાજધાની કઈ હતી? પૃથ્વીરાજ ચૌહાણ અને તેની રાજધાની હતી દિલ્હી. 15. અણહિલવાડ પાટણમાં સોલંકી વંશના કયા પ્રતાપી રાજાઓ થઈ ગયા? તો સોલંકી વંશના રાજાઓમાં મૂળરાજ સોલંકી, કુમારપાળ અને સિદ્ધરાજ જયસિંહ. 16. દક્ષિણ ભારતમાં પલ્લવ વંશના રાજાઓમાં કયા રાજાને શક્તિશાળી શાસક ગણવામાં આવતો હતો? નરસિંહરાવ વર્મા. 17. કાંચીનું પ્રસિદ્ધ કૈલાસ મંદિર કયા વંશના સમયમાં બાંધવામાં આવ્યું હતું? પલ્લવ વંશના સમયમાં બાંધવામાં આવ્યું હતું. 18. ધારાનગરી વિદ્યાપીઠ કયા રાજાએ સ્થાપી હતી? રાજા ભોજ. 19. દક્ષિણના કયા વંશમાં સ્ત્રીઓ શાસનકર્તાઓ હતી? પાંડ્ય વંશમાં સ્ત્રીઓ શાસન કરતા હતી. 20. મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? મીનળદેવી, જે સિદ્ધરાજ જયસિંહના માતા હતા. 21. પાટણની રાણકી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતી.
22. દક્ષિણ ભારતમાં ચોલ સામ્રાજ્યની રાજધાની કઈ હતી? તાંજોર. 23. વાઘેલા વંશના અંતિમ શાસક કોણ હતા? કર્ણદેવ વાઘેલા. 24. વાસ્તુપાળ અને તેજપાળ કોના મંત્રી હતા? ધોળકાના રાણા વીરધવલના મંત્રી હતા. 25. આબુ પર્વત પર આવેલા દેલવાડાના દેરા કોણે બંધાવ્યા છે? વાસ્તુપાળ અને તેજપાળ. 26. બલ્લાલ સેન કોના પુત્ર હતા? વિજયસેન. 27. ગોપાલ કયા વંશનો સ્થાપક હતો? તો પાલ વંશનો સ્થાપક હતો. 28. ચાલુક્ય વંશના કયા રાજાએ રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા આંચકી લીધી હતી? પુલકેશી બીજાએ. 29. દક્ષિણ ભારતના કયા વંશના શાસકો પાસે શક્તિશાળી નૌકાદળ હતું? ચોલ વંશ પાસે. 30. ઈસવીસન 1095માં બંગાળમાં કયા વંશની સ્થાપના થઈ હતી? સેન વંશ. 31. પુલકેશી બીજાએ કયું બિરુદ પ્રાપ્ત કર્યું હતું? દક્ષિણ પથના સ્વામી. 32. ચાલુક્ય વંશના કયા રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો અને તેના ધ્વજમાં વરાહ અવતારનું ચિહ્ન હતું? પુલકેશી પહેલાએ. 33. પુલકેશી પહેલાએ કયો યજ્ઞ કર્યો હતો? અશ્વમેઘ યજ્ઞ. 34. વાતાપી, માન્યખેટ અને દેવગીરીમાં અનુક્રમે કોનું શાસન હતું? તો વાતાપીની અંદર ચાલુક્ય વંશનું, માન્યખેટની અંદર રાષ્ટ્રકૂટનું અને દેવગીરીમાં યાદવોનું શાસન હતું. 35. રાજપૂત શાસકોના વીરાંગનાઓ પોતાનો પતિ હારી જતા મોટાભાગે શું કરતા હતા? જોહર, એટલે કે આગમાં મરી જવું. Thank you.